આવડા મોટા કલાકાર અને આ પ્રકારના છીછરા બધા ડખા પિંજણ એમ કે devayat khavad ગૌણ છે, બીજા બધા લોકો ગૌણ છે, પણ તમે જેના કારણે પ્રસિદ્ધ છો, જનમાનસ ઉપર તમારી જેના કારણે છાપ છે, એ છે લોક સાહિત્યની.
જી.
આ એક ખુલ્લી એવી નિશાળ છે, રાત્રિ શાળા છે કે જ્યાં નિરો સંસ્કાર તમને સિંચન કરવામાં આવે છે. આ મનોરંજન નાઇટ નથી.
હમ.
અને એક પ્રકારે એવો અવસર કે જે યાદગાર બનાવીને પોતાની પ્રતિષ્ઠા, પોતાના પિતૃ પ્રત્યેની એની લાગણી વગેરે બધું વ્યક્ત કરવાનું હોય છે. પૈસા ગૌણ છે, તિથિને અને રાતના બાર વાગ્યાને કાંઈ લાગે વળગે નહીં. રાતના બાર વાગે તારીખ બદલે તિથિ નહીં. અનેક વખતે devayat khavad જે છે આવી રીતે છીછરા ઝઘડા, તોફાન, દંડા, ફસાદ જેને કહી શકાય એમાં એના નામ ચમકી ચૂક્યા છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. છેલ્લા ચારેક દિવસથી ગુજરાતમાં એક જાણીતા લોક ડાયરાના કલાકાર જે છે devayat khavad, તેઓ સતત ચર્ચામાં છે. જે અગાઉ પણ તેમના નિવેદનો અને કાર્યક્રમોને લીધે ચર્ચામાં રહી ચૂક્યા છે. ફરી એકવાર તેમનું નામ ચર્ચામાં આવ્યું છે. ચર્ચાનું કારણ એવું છે કે આજથી ચાર પાંચ દિવસ પહેલા એક જ રાતના બે કાર્યક્રમો હતા, જેમાંથી એક કાર્યક્રમમાં devayat khavadની હાજરી ન હોવાને કારણે આખો વિવાદ થયો. એમની કાર ઉપર હુમલો થયાની પણ વાત છે અને ત્યાર પછી આ વિવાદમાં છે એ અલગ અલગ વળાંકો આવતા રહ્યા અને devayat khavad ચાંગોદર પોલીસ સ્ટેશને પહોંચ્યા, તેમની ફરિયાદ ન લેવામાં આવી, અરજી લેવામાં આવી અને ત્યાર પછી આયોજકે પણ દાવો કર્યો કે આઠ લાખ ચૂકવ્યા છે. devayat khavadે એને રદિયો આપ્યો અને સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે. અને આખો વિવાદ છે એમાં અવનવા વળાંક આવ્યા છે. આખો વિવાદ શું છે એના વિશે વિગતવાર વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી જી નમસ્કાર.
નમસ્તે સર. સર, આખો વિવાદ જે છે devayat khavadનો, જે ડાયરાના જાણીતા લોકપ્રિય કલાકાર છે, એ વિવાદ શું છે, એમાં શું તાણાવાણા છે, જરા વિગતવાર અમને સમજાવશો?
જુઓ ઇમરાનભાઈ, વિવાદ તો બહુ જ જાણીતો છે. બે ચાર દિવસથી મીડિયામાં અત્યંત ચર્ચાઈ રહ્યો છે. વિવાદ શું છે? વીસમી તારીખે ભગવતસિંહ કરીને એક બાપુ છે દરબાર, એને ત્યાં એના ફાધરની પુણ્યતિથિ નિમિત્તે ડાયરાનું આયોજન હતું. ડાયરાનું અનેક પ્રકારનું હતું. ડાયરો હતો, પછી બ્લડ ડોનેશન કેમ્પ હતું, અને આખા ગામની માટે થઈને એક પ્રવેશ દ્વાર, જે ગામમાં આપણે સૌરાષ્ટ્રમાં ને કાઠિયાવાડમાં ને ગુજરાતમાં ને એ બાજુમાં આવી પ્રથા છે કે પાંચ રૂપિયા વાપરવો હોય તો પોતાના ગામનું આખું એક પ્રવેશ દ્વાર બનાવડાવે. આવી દ્વારનું પણ ઉદ્ઘાટન વગેરે અનેકવિધ કાર્યક્રમો ભગવતસિંહ કરીને બાપુ છે એને ત્યાં હતા.
એટલે એણે એના મિત્ર પણ છે અને સુખ્યાત કલાકાર છે એવા દેવાયત ખવડને બુક કર્યા દિવસો પહેલા કે ભાઈ વીસમી તારીખે મારા,
જી સર, એ કાર્યક્રમ એ કાર્યક્રમ કયા ગામમાં?
બોલો, હું ગામનું નામ ભૂલી ગયો છું, આપને કહું હમણાં પણ ઉત્તર ગુજરાત, હા,
આ છે. અચ્છા, બે ગામના નામ હતા. એક એક આણંદનું પીપળાવ અને બીજું કાર્યક્રમ હતો સનાથલમાં.
એ સનાથલ ગામ જે છે એ દેવાયત બાપુને ત્યાં કાર્યક્રમ હતો અને પીપળાઓમાં આણે બીજો કાર્યક્રમ લઈ લીધેલો, રાઈટ?
જી જી
એ બનાસકાંઠા પંથકમાં આવ્યું છે, પીપળાવ જે છે બનાસકાંઠા પંથકમાં. હવે ભાઈને ત્યાં ભગવતસિંહજી બાપુને ત્યાં કાર્યક્રમ હતો, વીસ તારીખનો કાર્યક્રમ હતો, બુક થઈ ગયો. હવે એમાં દેવાયત બાપુએ પૈસા આપી દીધા કે devayat khavad ભાઈ આપણે ભગવતસિંહ બાપુએ પૈસા આપી દીધા કે દેવાયતભાઈને લઈ લીધા કે એ જુદો મુદ્દો છે, કારણ કે બે કોન્ટ્રોવર્સી છે. ભાઈનું એમ કહેવાનું છે ભગવતસિંહજીનું કે અમે આઠ લાખ રૂપિયા આપી દીધા, અને ભાઈ દેવાયત ખવડનું એમ કહેવાનું છે કે મેં પૈસા લીધા નથી, ખાલી સંબંધના નાતે હા પાડી હતી. પણ પછી એ એ પૈસા ગૌણ છે, આમાં બંને માટે ગૌણ છે, આયોજક અને કલાકાર બે માટે, કારણ કે અત્યારે પૈસા તો હાવ અમસ્તાવી ગૌણ થઈ ગયા છે. આમાં કરોડો રૂપિયામાં આળોટવા માંડ્યા છે આ બધા જ ઉગીને ઊભા થયેલા કલાકારો, એટલે પૈસા ગૌણ છે. પણ જે વચન પરસ્તી કે ભાઈ તમને કીધું હોય, કારણ કે ડાયરો એ કોઈ સિમ્પલ ઘટના જે બીજા લોકોને ખબર ન હોય તો કહી દઈએ કે આ બધા ડાયરો વગેરેનું જે આયોજન છે ને એની સાથે અનેક પ્રકારની વ્યવસ્થા સંકળાયેલી હોય છે. એમાં આયોજકની પ્રતિષ્ઠા, એના પરિવારનું પણ આયોજન, કારણ કે ગામે ગામથી જ્યાં પણ એના સગા સંબંધી હોય એ બધાને બોલાવવામાં આવ્યા હોય, અને એક પ્રકારે એવો અવસર કે જે યાદગાર બનાવીને પોતાની પ્રતિષ્ઠા, પોતાના પિતૃ પ્રત્યેની એની લાગણી વગેરે બધું વ્યક્ત કરવાનું હોય છે.
હમ
એટલે એમાં કઈ એમ ઈધર ઉધર ન ચાલે. હવે એ ડાયરો વીસ તારીખની રાતના આયોજન કરવામાં આવ્યું હતું. પછી ગમે તે બન્યું હોય, દેવાયત ખવડે બનાસકાંઠાના પીપળા ગામ કે જે નામ તમે બોલ્યા છો ત્યાં દેવ પગલી નામના જે કલાકાર છે એની સાથે પણ એક કાર્યક્રમની બુક બુકિંગ કરી લીધું. બુકિંગ થયા પછી જે ઓડિયો વિડીયો બધા આપણે વાયરલ થઈ સાંભળ્યા છે, એમાં devayat khavad ભગવતસિંહ બાપુને કહે છે કે ભાઈ વીસમી તારીખે મારે એક બુક થઈ ગયો છો કાર્યક્રમ, એટલે મારે ત્યાં જવું જ પડે એમ છે દેવ પગલીની સાથે, પણ એક કામ કરો કે હું વીસમી તારીખે ત્યાં પણ જાઉં, એટલે કે દેવ પગલીની સાથેના કાર્યક્રમમાં જાઉં, અને તમારા ફાધરની તો એમ કે એકવીસમી તારીખે તિથિ છે ને, તો કે હા. તો એણે કીધું કે કામ કરો, વીસમી તારીખે હું રાતના બાર પછી તમારે ત્યાં આવું, તો બાર વાગ્યા પછી તિથિ અમસ્તી એમ કે બદલી જાય, તો એકવીસમી તારીખે ગણાઈ જાય, હું આવી ગયો ગણાવ, થોડોક મોડો આવું એટલો ફેર, પણ તમારે ત્યાં આવી જાવ ને અહીંયા આવી જાવ, કારણ કે ત્યાં પણ મારે હા પડાઈ ગઈ છે ને તમારે ત્યાં સંબંધમાં મારે ના પાડી શકાય એમ નથી. આવી વાત થઈ. એટલે ભગવતસિંહ બાપુએ કીધું હશે બાપા, જે ગણો તે, હાલો કાંઈ વાંધો નહીં, તમે આવી જાજો, પણ એકવીસમી તારીખે મારા બાપાની તિથિ છે, ઈ ફેલ ન જાય, કારણ કે અમે તમારી ઉપર ઓળઘોળ છીએ, તમને સાંભળવા લોકો માગે છે અને અમારી ઈચ્છા છે કે તમે આવી જાઓ. ઓલા કીધું હું આવી જઈશ, રાઈટ. આ વાત પૂરી થઈ. હવે થાય છે કેવું કે એકવીસમી તારીખ જે છે ત્યાં દેવ પગલીને ત્યાં બાપુ કાર્યક્રમમાં જાય છે devayat khavad, અને અહીંયા અહીંયા આવી શકતા નથી, અથવા તો આવ્યા તો ખાલી જમી કારવી શક્યા મોડી રાતના devayat khavad ક્યાં ભાઈ અખલાલ કે તમે જે ગામનું નામ બોલ્યા છે એ ભગવતસિંહ બાપુ ત્યાં. હવે થાય છે કેવું, દેવાયત ખવડે ફોન કરીને ભગવતસિંહને કીધું કે જુઓ વીસમી તારીખના રાતના બાર વાગ્યા પછી તિથિ બદલી જશે, એટલે તમારા બાપાનું ગણાઈ જશે અને આઈનું ગણાઈ જશે, પરંતુ એ વાત ટેકનિકલી ખોટી છે. ટેકનિકલી એટલા માટે કે તિથિને અને રાતના બાર વાગ્યાને કાંઈ લાગે વળગે નહીં. રાતના બાર વાગે તારીખ બદલે, તિથિ નહીં. તિથિ એ તો સૂર્યોદય થી સૂર્યાસ્ત સુધી હોય એ તિથિની વાત છે. સૂર્યોદય થી સૂર્યાસ્ત, બીજા દિવસે તિથિ બદલે. આજે આઠમ હોય તો કાલ સવારે જ નોમ થાય એમ. રાતના બાર વાગે તો અંગ્રેજો પ્રમાણે તારીખ બદલે, તિથિ નહીં. પણ એ બધો ડખો થયો. અંતે દેવરાજ ખવડ ત્યાં પહોંચી શક્યા નહીં, ભગવતસિંહજી ત્યાં પહોંચ્યા નહીં. અને પછી શું થયું? પછી જ્યારે એ આવ્યા અને એની ગાડી ઉપર પથ્થરમારો થયો હોવાની ફરિયાદ જે ભાઈ છે devayat ખવડે લખાવી, એનો આરોપ છે કે ભગવતસિંહજી બાપુના જ માણસોએ મારી ગાડી ઉપર હુમલો કરાવડાવ્યો, એમાં પાંચેક લાખ રૂપિયા હતા એ લૂંટી લેવાયા, અને એની ફરિયાદ પણ તમે જે ચાણોદર કીધું એ ગામમાં, ચાંદોદર ગામમાં ફરિયાદ પણ લેવામાં આવી નહીં. આવો બધો વિવાદ અહીંયા સુધી તો પહોંચ્યો છે. એટલે મેં તમને આ બેકગ્રાઉન્ડ કીધું કે શું ડખો થયો. પરંતુ ઇમરાનભાઈ, આ બધી તો દુન્યવી વાતો છે, એટલે વ્યવહારિક વાતો છે, એમાં કઈ બહુ પડ્યા જેવું નથી. કોના પૈસા ને કોની આ ને કોના એ પૈસા પૈસા ગૌણ છે, માથાકૂટે ગૌણ છે. સૌથી મોટી વાત તો એ છે કે તમે એક આઇકોનિક વ્યક્તિ કમસે કમ જુઓ, તમે in the sense devayat khavad, બિલકુલ લાખો લોકો એને સાંભળે છે, લોક સાહિત્યનું એની પાસે ભાથું છે. એટલે હવે વિવાદનું કારણ એ છે, આવડા મોટા કલાકાર અને આ પ્રકારના છીછરા બધા ડખા પિંજણ એમ, અને devayat khavad અને વિવાદ એ બે પર્યાય થઈ ગયા. અનેક વખતે devayat khavad જે છે આવી રીતે છીછરા ઝઘડા, તોફાન, દંડા, ફસાદ જેને કહી શકાય એમાં એના નામ ચમકી ચૂક્યા છે. આપણે અહીંયા જાણીએ છીએ રાજકોટમાં પણ મયુરસિંહ જાડેજા કરીને બાપુ છે, મયુરસિંહ બાપુ, એને અહીંયા સર્વેશ્વર ચોકમાં ધોકાવાળી કરવામાં પણ ભાઈનું નામ હતું. પછી ફરાર થયા, ફરાર થયા પછી કેટલાય દિવસો પછી સરેન્ડર થયા, બુદ્ધિપૂર્વક રજૂ થયા અને જામીન બામીન વગેરે મેળવ્યા ઇત્યાદિ ઇત્યાદિ. ત્યાર પછી એ બ્રિજરાજસિંહ દાન ગઢવી, ઈસરદાન ગઢવીના દીકરા, એની સાથે પણ વિવાદમાં આવ્યા.
હમ
એ વિવાદ જે થયો એમાં બંનેને બંને એ ડાયરાના મંચ ઉપરથી એકબીજાની વિરુદ્ધમાં મોરે મોરો ભટકાવવો અને આ જે શબ્દાવલીઓ થઈ હતી એ પ્રકારે ડખા પિંજણ થયા. પછી મોગલધામ, મોગલધામમાં આ લોકોનું સમાધાન થયું. સમાધાન પછી પણ પાછો એ ડખો વકરો અને બહુ બધી વખત મીડિયામાં આવી ગયું. તો devayat khavad જે છે એને હંમેશા વિવાદ સાથે તો બિલકુલ સંબંધ રહ્યો છે, સતત સતત ચમકતા રહ્યા છે.
હમ
એટલે આપણી વાત ખરેખર તો હવે શરૂ થવી જોઈએ કે devayat khavad ગૌણ છે, બીજા બધા લોકો ગૌણ છે, પણ તમે જેના કારણે પ્રસિદ્ધ છો, જનમાનસ ઉપર તમારી જેના કારણે છાપ છે, એ છે લોક સાહિત્યની.
જી
એટલે લોક સાહિત્યના કલાકાર તરીકે તમને આ છાજે નહીં. બસ વાત ત્યાંથી શરૂ થાય છે.
હમ હમ
કારણ કે લોક સાહિત્ય એ શું છે ઇમરાનભાઈ, તમે ને હું બે જાણીએ છીએ. આ એક ખુલ્લી એવી નિશાળ છે, રાત્રિ શાળા છે કે જ્યાં નિર્વો સંસ્કાર તમને સિંચન કરવામાં આવે છે.
હમ
આ મનોરંજન નાઇટ નથી. લોક ડાયરો એ મનોરંજન નથી, તનોરંજન તો કદી નથી. જુઓ, હાસ્ય પીરસવામાં આવે તો હાસ્ય એક રસ છે, એટલે તમને મનોરંજન થાય, પણ એ પણ નિર્ભેળ હાસ્ય અને શુદ્ધ પરિશુદ્ધ હાસ્ય.
હમ
પણ બાકી બધા જે છે એ શું હોય છે? ભજન, કીર્તન, લોકવાર્તા, આવી બધી જે પ્રેરક વાતો છે, સુરા, સંતો, સતીઓ, મહારથીઓ, દાનેશ્વરો, આવા બધાની વાતો કહીને અત્યારના સમાજને, નવી પેઢીને એટલું સમજાવવામાં આવે કે જીવન ખરેખર કેવું હોવું જોઈએ.
હમ
આ છે લોક ડાયરો.
એ લોક ડાયરો ગજવવાના બદલે જે લજવી રહ્યા છે એટલે ડખો વધારે ચાલ્યો છે અને એટલે મીડિયામાં વધુ ચર્ચાસ્પદ છે. એ બંને ઇન્ડિવિજ્યુઅલ હોત, devayat khavad હોય, ભગતસિંહ બાપુ હોય, બ્રિજરાજદાનભાઈ ગઢવી હોય યા બીજા કોઈ મયુર બાપુ હોય, વ્યક્તિગત કોઈ ઝઘડતા હોત તો છાપામાં આટલું ચમકું ન હોત. પણ કારણ કે દેવાયતભાઈ ખવડ બહુ મોટા લોક સાહિત્યકાર છે એટલે આ જરાક વધુ ચગ્યું છે ને બધાના ટીકાનો ભોગે બન્યા છે કે ભાઈ તમને એટલે કે કલાકાર, લોક સાહિત્યના કલાકાર તરીકે તમને આ છાજતું નથી, એટલે ચર્ચા વધુ થઈ.
જી
જી
જી સાહેબ, તમારી વાત બિલકુલ સાચી છે. આપણે ત્યાં ભીખુદાન ગઢવી પણ એક મોટા સાહિત્ય, લોક સાહિત્યના જે મોટું નામ છે ડાયરા ડાયરામાં, એ ઉદાહરણરૂપ છે. જ્યારે કે અત્યારની જે જનરેશનમાં જે કેટલાક કલાકારો જેવા છે લોક ડાયરાના, જે જે સતત વિવાદમાં રહે છે, કદાચ એનું કારણ સર એ હોઈ શકે કે જે સતત ચર્ચામાં રહેવું અને ફેનમાં ચર્ચામાં રહેવું, લોકપ્રિય રહેવું, કે મોજ શોખ કે બીજા કોઈ.
ના, આપને કહું ઇમરાનભાઈ, આપને કહું, તમે ભીખુદાન ગઢવીની જિક્ર કરી, આપને કહું લોક સાહિત્યના આ મંચ ઉપરથી એવી એવી હસ્તીઓ થઈ ચૂકી છે, જિંદગી આખી લોક ડાયરામાં કાઢી પણ એના નામે ક્યાંય આવા છીછરા વિવાદ ક્યારેય નથી થયા.
જી
હું કેટલાક નામ સ્મરણ કરું જેથી કરીને ઓડિયન્સ એટલે કે આપણા શ્રોતાઓને ખ્યાલ આવે કેવી કેવી હસ્તીઓ લોક ડાયરામાં થઈ ગઈ, અને એટલે જ આપણે એને સ્મરીને એટલે કે એને યાદ કરીને દેવાયતભાઈ ખવડને એમ થોડીક એવી પ્રાર્થના કરીએ કે તમને આ છાજે નહીં, બીજું કશું જ નથી. એ એનો વ્યક્તિગત કિસ્સો છે, પૈસા લીધા ન લીધા, બોલ્યા ફરી ગયા, તે બધો એનો ઇન્ડિવિજ્યુઅલ કિસ્સો છે ને એના ધંધા રોજગાર જેવી વાતો છે. એની હારે આપણે કઈ છેડછાડ નથી કરવું, આપણે ન્યાયાધીશ નથી, એ તો તપાસનો વિષય નહીં, પોતપોતાની રીતે હવ જાણે, કોઈને એમાં રસે નથી. રસ એટલા માટે છે કે ભાઈ તમે કેવી સંસ્કૃતિ એને તમે લોકો અત્યારે લજવી રહ્યા છો. મેં તમે ભીખુદાન ગઢવીને કીધું, હું આપને કહું કાનજી બુટા બારોટ, કવિ કાગ, પછી કવિ દાદ, પછી બચુદાન ગઢવી, હેમુ ગઢવી, અમરદાસ ખારાવાળા, રામદાસ વીરદાસ, બાઉદ્દીન હાજી, લાભુભાઈ ભાસડિયા, પ્રવીણદાન ગઢવી, ભીખુદાન ગઢવી તમે બોલ્યા, હરસુર ગઢવી, તખતદાન રોહડિયા, વિદ્યારામ હરિયાણી, આપા કાળા એટલે કવિ આપ, શાહબુદ્દીન રાઠોડ, કેટ કેટલાના નામ બોલીએ.
હમ
તમે વિચાર કરો લોક મંચ ઉપર કેટ કેટલા લોકોએ કેવી કેવી સંસ્કૃતિનો પાયો નાખ્યો આપની જાણ ખાતર. અમરદાસ એટલે કાનદાસ બાપુ, નારાયણ સ્વામી, પ્રાણલાલ વ્યાસ, પ્રભુદાસ ગોંડલિયા, પ્રફુલ દવે, માનભા ગઢવી, યોગેશપુરી ગોસ્વામી, કનુ દેવીદાન બારોટ, જગમલ બારોટ, લક્ષ્મણ બારોટ, લાખાભાઈ ગઢવી, નિરંજન પંડ્યા, કરશન સાગઠિયા, દિવાળીબેન ભીલ, દમયંતી બરડાઈ.
હમ
તમે કલ્પના તો કરો સાહેબ, જે લોકોને લોક શિક્ષક કહી શકાય, આ લોકો ખાલી ગવૈયા કે કવૈયા નહોતા.
એ આપણા ગંગા સતીથી માંડીને પાનબાઈ સુધીના લોકો જે લોક શિક્ષક હતા, લોક સંગીત ને લોક સાહિત્ય તો ઠીક, લોક શિક્ષક હતા. એ કે આપણને બે બે લીટીમાં, જેને અત્યારની ભાષામાં સેટાયર કહે છે, કે ઇન શોર્ટ બે ત્રણ લીટીમાં બધું કેવું ને બહુ મોટી વાત કરી દેવી. શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે ને માન, અવસર આવે પાછા ન પડીએ, ભલે કાયા થાય કુરબાન. હવે આ ચાર લીટીમાં શિર મળે પણ સમય મળે નહીં. તમારે ઘરે કોક સારો માણસ ક્યાંક તમારા થઈ સારું થવાની પરિકલ્પના કે એવો અવસર આવ્યો હોય તો શિર મળે પણ સમય મળે નહીં. કદાચ જાન કુરબાન થઈ જાય એમ કે છે, માથા કદાચ બીજા મળી જાય પણ આવો સમય નહીં મળે. મોકો જેને કહેવાય, પુણ્યનું ભાથું બાંધવાનો મોકો, અવસર. એટલે કે શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે ને માન. આ સગાળસાને ત્યાં સાધુ જમવા આવ્યા હતા, એને કીધું કદાચ ગમે એ થાય આપણે આંગણેથી ભૂખો અતિથિ ન જાય એટલે દીકરા ખાંડીને ખવડાવી દે. ઈ આ સંસ્કૃતિ છે, એની પંક્તિ છે. શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે ને માન, અવસર આવે પાછા ના પડીએ, ભલે કાયા થાય કુરબાન. કદાચ કાયા કુરબાન થઈ જાય તો આપણે આંગણેથી અતિ ભૂખો થવો ન જોઈએ, દીકરા ખાંડીને ખવડાવી દે. આવી સંસ્કૃતિની વાતો કઈ સ્કૂલમાં ને કઈ કોલેજમાં મળે છે? એક જ કોલેજ, એક જ સ્કૂલ, અને એનું નામ છે લોક ડાયરાનો મંચ, જે ખુલ્લી શાળા છે. અને આ બધા લોક શિક્ષકો છે. મેં તમને કેટલાય નામ જે વર્ણવ્યા એ લોક શિક્ષકો છે. એટલે આપણને એમ થાય કે એવડી મોટી સ્કૂલ, આટલી આદર પાત્ર એવી સંસ્કૃતિની વહન કરનારી ગંગા, એમાં વળી આવી બધી ગંદકી ક્યાં આવી ઠલવાવા માંડી કે કોન્ટ્રાક્ટ ને પૈસા ને વચન ભંગ ને મોરે મોરા ભટકાવવા ને થાય કરી લેજો ને બાંધવું જ છે ને થઈ જાજો તૈયાર ને ગાડી જોતી નથી, એ બધી બાબતો છે ને બિલકુલ અત્યંત ક્ષુલ્લક લાગે. એટલે આ ચર્ચાનું કેન્દ્ર વધુ બન્યો. જેટલું પણ થયું એ થઈ ચૂક્યું. ભૂતકાળને ભૂંસી શકાતો નથી, પણ ભવિષ્ય આલેખી તો શકાય. તમે નવું ભવિષ્ય તો એમાંથી આમાંથી ધડો લઈને નવું ભવિષ્ય તો આલેખી શકાય ને. એટલે કહું છું કે અત્યારે devayat khavad હોય યા ભવિષ્યમાં કોઈ ભગવાન કરે ને કોઈ આવું ન થાય, પણ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં તમારા જે ઝઘડા થાય તો ભલા માણસ એને જાહેરમાં લુગડા ન ધોવાય. તમે કોઠી ધોશો તો કાદવ નીકળશે. અને જનતા જે ભોળી જનતા, હજી આજે યુટ્યુબનો આટલો જમાનો છે તેમ છતાં તમારી જાણ ખાતર લોક ડાયરાનું નામ પાડે એટલે એ ઉજાગરો કરવા જાગરણ કરતા હોય એવી રીતે તૈયાર થઈ જાય છે. તો એ જે શ્રદ્ધા છે, તમારા પ્રત્યેનો આદર છે, એ કલાકાર તરીકે તમારી જે નામના છે એને છાજે એવું વર્તનની પણ લોકો અપેક્ષા રાખે. ખાલી આપણા લખાણ થકી આપણે બહુ હારા નથી હોતા, આપણા લખણ એ કેવા છે એ મહત્વનું છે. એવી રીતના તમારો કંઠ, તમારી કહેણી, એ બધું જેવું હોય એવું ઈશ્વરે દીધું છે.
પણ તમારી કરણી કેવી છે એ પણ બહુ મહત્વનું છે. તમે કેવી રીતે વર્તો છો, કારણ કે તમે એક એવા વ્યક્તિ છો, તમે હવે ઇન્ડિવિજ્યુઅલ દેવાયતભાઈ નથી. દેવાયત ખવડને પણ લાખો લોકો આઇકોનિક પોતાની રીતે માનતા હોય છે કે ભાઈ સંત સુરાની બહુ સરસ વાતો કરનારા વ્યક્તિ છે, પ્રેરક વાતો કરનારી વ્યક્તિ છે, લોક સાહિત્યનો રતન છે વગેરે વગેરે. તો તમે જે રીતે ઝઘડા કરો છો, એ ગલી મહોલ્લાના છોકરાઓ ઝઘડતા હોય એ ટપોરી છાપ, એવા ઝઘડા કરો ઈ ઉચિત નથી. એટલે આ ચર્ચાનો વિષય બન્યો છે. જી.
જી સર, આપે devayat khavadનો જે વિવાદ છે એની વાત કરીને સાથે સાથે આપણી જે લોક સાહિત્યની પરંપરા, લોક ડાયરાના ગૌરવની વાત કરી, લોક ડાયરાના કલાકારની જે જવાબદારી છે એની વાત વિગતે આપે સમજાવી. સમય કાઢીને અમારી સાથે જે વાતચીત કરી છે એના માટે ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે અત્યારે ચર્ચા કરી devayat khavad જે ડાયરાના કલાકાર છે, છેલ્લા પાંચેક દિવસથી સતત ચર્ચામાં છે, ગુજરાતમાં સમાચારોમાં છે અને એમનો જે વિવાદ છે એને લઈને વાત કરી વરિષ્ઠ પત્રકાર Jagdish Mehtaએ અને તેમણે આખી વાત સમજાવી કે લોક ડાયરો શું છે, લોક સાહિત્યની પરંપરા શું છે, ડાયરાના કલાકારની શું જવાબદારી હોય છે અને તેઓ જ્યારે આવા વિવાદમાં આવતા હોય છે એની સમાજ ઉપર કેવી અસર થાય છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા જે વિડીયો છે એ તમને ગમે તો લાઈક કરી, શેર કરીને અમને તમારા પ્રતિભાવ પણ આપતા રહેજો. જોતા રહેજો Vibes of India. નમસ્કાર.